નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં જે સરકાર દ્વારા ટ્રેક્ટર ખરીદીની સબસિડી અને કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ લોનમાં વધારો થયો છે તે આપણે જોઈશું. તો મિત્રો, આ વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. અને હા મિત્રો, જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો પ્રથમ આપણે મિત્રો ટ્રેક્ટર ખરીદીના વધારા માટે જોઈશું. તો બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની હાલની સહાયમાં વધારો કરી એક લાખ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ ઉપરાંત ખેડૂતોને વિવિધ ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે સહાય આપવા સોળસો બાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગુજરાત સરકારના બે હજાર ચોવીસ પચીસના બજેટમાં કૃષિ અને ખેડૂતો માટે અનેક મહત્વના પ્રસ્તાવો મૂકવામાં આવ્યા છે. સરકારનું મુખ્ય લક્ષ્ય કિસાન કલ્યાણ, કૃષિ વિકાસ અને ટેકનોલોજી આધારિત ખેતીને પ્રોત્સાહન આપવાનું છે. આગળ આપણે જોઈએ તો કિસાન સૂર્યોદય યોજના હેઠળ રાજ્યના સત્તાણું ટકા ગામોને દિવસ દરમિયાન વીજ પુરવઠો આપવામાં આવશે, જેના માટે એકવીસો ને પંચોતેર કરોડનું ફંડ ફાળવવામાં આવ્યું છે. સરદાર સરોવર યોજના હેઠળ સત્તર પોઈન્ટ બાવીસ લાખ હેક્ટર જમીન માટે સિંચાઈ સુવિધાઓ વિકસાવવામાં આવી છે અને નહેરોના નેટવર્કનો વિસ્તાર થતો રહેશે. સરકારે પીએમ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતો માટે લોન મર્યાદા ત્રણ લાખથી વધારી અને પાંચ લાખ કરી છે. માત્ર ચાર ટકા વ્યાજ દરે લોનની સુવિધા માટે બારસો ને બાવન કરોડ ફાળવવામાં આવ્યા છે. ખેડૂતો માટે પાક વીમાને વધુ મજબૂત બનાવવામાં આવશે અને વીમા પ્રીમિયમ પર વધુ સબસિડી આપવામાં આવશે. બીજું, આપણે પ્રાકૃતિક ખેતી માટે સરકારે શું જાહેરાત કરી છે તે આપણે જોઈએ. તો કે પ્રાકૃતિક ખેતીને વેગ આપવા માટે ચારસો કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. ડિજિટલ કૃષિ અને એઆઈ આધારિત સ્માર્ટ ફાર્મિંગ માટે ખાસ યોજના બનાવવામાં આવશે. ડ્રોન ટેકનોલોજી દ્વારા ખાતર અને દવાઓના છંટકાવ માટે ખેડૂતોને સહાય મળતી રહેશે. પશુપાલન અને દૂધ ઉત્પાદન પ્રોત્સાહન માટે ગીર ગૌ સંવર્ધન કેન્દ્ર સ્થાપવામાં આવશે. મચ્છીપાલન માટે સોળસો બાવીસ કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ફળ ફૂલની ખેતી અને કૃષિ પ્રોસેસિંગ માટે સો કરોડની સબસિડી મળશે. બીજું, આપણે આગળ જોઈએ તો કે નદીઓ અને પાણીના સ્ત્રોતો જાળવવા નદી જોડો યોજના હેઠળ એકસો પંચ્યાસી રિવર બેસિન્સ માટે અભ્યાસ થશે. નાના ખેડૂતો માટે ટપક સિંચાઈ અને સ્પ્રિંકલર સિંચાઈ માટે પણ સહાય મળશે.
સહકારથી સમૃદ્ધિ અભિયાન હેઠળ ખેડૂતોને સહકારી મંડળીઓ સાથે જોડવાની યોજના લાગુ રહેશે. રાજ્યને કૃષિ નિકાસ હબ બનાવવાનો પ્લાન છે, જેમાં લોજિસ્ટિક સપોર્ટ પણ ઉપલબ્ધ રહેશે. પાક વીમા યોજના અંતર્ગત વધુ સહાય મળશે અને વૃદ્ધાવસ્થા પેન્શન યોજના ખેડૂતો માટે વિસ્તૃત કરવામાં આવશે. આમ ખેડૂતો માટે કૃષિ આધારિત સ્ટાર્ટઅપ્સ માટે સો કરોડનું ફંડ ફાળવવામાં આવ્યું છે અને એમએસએમઈ સહાય યોજનાઓ લાગુ કરવામાં આવશે. આ બજેટથી ગુજરાતના પચાસ લાખથી વધુ ખેડૂતોને લાભ મળશે. તો મિત્રો, આ હતી ખેડૂત લક્ષી માહિતી અને ફરી મળીશું આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.